નમસ્તે મિત્ર, આ ખાટલાની ડિઝાઇન ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત કરે છે. આજે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ખાટલાનો. તમે જોઈ શકશો, ખાટલો ભરેલો છે અને મય પાંગઠ સરંગ વીંટીને કરેલી છે, તમે એમાં જોઈ શકશો. અને આ ખાટલામાં પાયા લીમડાના છે, અહીંયા ઉપર સાગના આવે, સાગના. અને આ ભરીને તૈયાર થાય 3500 રૂપિયા, 3500 રૂપિયા કિંમત છે આ ખાટલાની. તમારે જેવો ખાટલો લેવો એવો ઓર્ડર માથે અમે બનાવી છીએ. તમને જેવો યોગ લાગે એવો તમે ઓર્ડર આપી શકો છો. અલગ અલગ ડિઝાઇનના ખાટલા અમે બનાવી છીએ. મારો નંબર છે 92773 31054, 92773 31054. આ નંબર પર સંપર્ક કરો અથવા કોમેન્ટ કરો. નમસ્તે મિત્ર, હવે આપણે બીજા વિડીયોમાં ફરી મળીશું. નમસ્તે.